માંડલમાં ત્રીજા નોરતે ખંભલાય સુવર્ણ યંત્રમ પૂજન, દર્શનાર્થે સેંકડો માઈ ભક્તો ઉમટ્યા. દુર્લભ યંત્રના દર્શન માત્ર વર્ષમાં એક જ વખત થાય છે. સગોત્રી પરિવારમાં યંત્રનું વિશેષ મહત્વ રહેલું છે. Story report by Mahendra Gajjar, Mandal.
Shri Khambhala Mataji trust માંડલના પ્રમુખશ્રી તરીકે ત્યારે આજે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે સને બે હજાર અને સાતની સાલથી જ્યારથી આ શ્રીયંત્ર માના ચરણમાં સવાશેર સોનાનું આપણે જ્યારે પધરાવવામાં આવ્યું ત્યારથી આજ દિન સુધી એક પણ દિવસ, એક પણ કલાકે, એક પણ ક્ષણ માએ અમારા પરિવારનું ધ્યાન ન રાખ્યું એવું બન્યું નથી. આ યંત્ર પધરાવ્યા પછી જે પ્રગતિ છે એ એક રોકેટ ગતિએ જેને કહેવાય એ પ્રમાણે થઈ છે. આ બે હજાર સાતથી માંડી અને અત્યાર સુધીમાં એકદમ માતાજીની પરમ કૃપા અમારા આખા પરિવાર ઉપર જ્યારે વરસી રહી છે ત્યારે આજના ધન્ય પ્રસંગે આજ સવારથી પાંચ વાગ્યાથી શરૂ કરી અને અત્યારે બપોરે બે અઢી વાગ્યા છે ત્યાં સુધી સતત એક ધારી અત્યારે માતાજીની પૂજા અને સેવા અર્ચના કરવા માટે અમારા પરિવારના અને બીજા બધા ગોત્ર પરિવારના પણ બધા જ જે અમારા કુટુંબીઓ અને ગામના બધા આગેવાનો સાથે બધાએ માના દર્શન કર્યા, પૂજન કર્યું. આજે વર્ષમાં એક જ વખત જેમ યંત્ર વસ્તુ એવી છે કે જેમ આપણે ચાલીને જઈએ ત્યારે પહોંચતા જેટલી વાર લાગે તો માના જે ચરણમાં મૂકેલું યંત્ર છે એ અમારી જે પ્રગતિ છે એને રોકેટ ગતિએ આખા પરિવારને પહોંચાડે છે. આવી મર માની પરમ કૃપા અમારા પરિવાર ઉપર સદા છે, સદા રહેશે અને સદા વરસતી રહેશે એવા માના ચરણમાં અભ્યર્થના સાથે વિરમું છું.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, double nine zero double nine five one zero nine two.